દૂરથી બહુ જુઓ ને તો સારું લાગે, પણ જેમ એને નજીક લઈ આવો અને મોટું થતું જાય એમ પછી એ વિખાતું જાય. ફોટો નાનો હોય ને ત્યાં સુધી સારો લાગે, પછી બહુ વધારે ઝૂમ કરો તો પછી એ બ્લર થઈ જાય. દૂરથી આમ ડેકોરેશન કર્યું હોય, આપણે જોઈએ તો ઓહો શું અહીંયા ફૂલડા લગાડ્યા છે, પણ ક્યારેક ક્યારેક નજીક જાય તે ખબર પડે કે લે આ તો આર્ટિફિશિયલ છે. નારદજી કહે છે કે મેં સાંભળ્યું હતું કે પૃથ્વી બહુ શ્રેષ્ઠ છે, એટલે હું આ પૃથ્વી ઉપર ગયો. પણ પૃથ્વી પર જ્યાં ગયો ત્યાં મને ખબર પડી કે ઓહો હો, અહીંયા તો સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાહ કૂટ ભાષિણ. મેં ત્યાં જઈને જોયું તો ખબર પડી કે આ સંસારમાં સત્ય નથી રહ્યું. નારદજી દુઃખી થઈ ગયા. જુઓ, સંસારના લોકોનું અને નારદના દુઃખમાં આટલો તફાવત છે. શું કેટલી મોટી મોટી ઇમારતો, કેટલી સારી સિસ્ટમ બધી, એનાથી સુખી થઈ જાય માણસ. અને સાધુને પૂછો કે અમેરિકામાં કોઈ દેશમાં, તો નારદજી જેવા હોય તો એમ કહે કે ભાઈ ત્યાં બિલ્ડિંગો બહુ મોટી હતી પણ સત્ય નહોતું. નારદ દુઃખી થયાનું મૂળ કારણ હતું આ ધરતીમાં સત્ય નહોતું. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. જ્યાં સત્ય નથી, જ્યાં તપ નથી, જ્યાં પવિત્રતા નથી, જ્યાં દયા નથી, જ્યાં દાન નથી, આ કશું જ નથી, એવી જગ્યાએ આ પૃથ્વીમાં નારદને દુઃખ થયું છે. આપણને લોકોને પૈસા ન હોય તો દુઃખ થાય છે, આપણને લોકોને સંતાન ન હોય તો દુઃખ થાય છે. નારદને સત્ય નહોતું એટલે દુઃખ થયું. લોકોમાં સ્વચ્છતા બહુ છે, સ્વીકારવું રહ્યું, લોકોમાં સ્વચ્છતા બહુ છે, પવિત્રતા નથી. લોકોમાં યાદ રાખજો, શબ્દ પર ધ્યાન આપશો તો જ તમને સમજાશે. લોકોમાં સ્વચ્છતા બહુ છે, પવિત્રતા નથી. આમ સમજાવવા જાવ તો માણસના પોતાના કપડાં, આ શાલ બે પાંચ દસ દિવસ ન ધોવાય તો આને કેવી કહેવાય? આ તો મેલી છે, મેલી ચાદર ઓઢકે, આ મેલું થઈ જાય. પણ અહીંયા જ પવિત્રતામાં અને સ્વચ્છતામાં કેટલી તફાવત. આને ધોવાઈ જાય તો વળી પાછી સ્વચ્છ થઈ ગઈ. આ ધોવાય નહીં તો મેલું છે, ધોવાઈ જાય તો સ્વચ્છ થાય. પણ ભગવાનને, માતાજીને એની ઉપર ઓઢાડેલી ચુંદડી હજાર વર્ષ પહેલા ઓઢાડી હોય એને ધોવો નહીં તો પાછી એ પવિત્ર જ હોય.
જ્યાં પવિત્રતાનો ભાવ બતાવે છે, કપડું મેલું થાય પણ પ્રસાદીનું જે છે એ મેલું ન થાય કોઈ દિવસ. માણસ સ્વચ્છતા બહુ રાખે છે, પવિત્રતા નથી રાખતો. આ શરીરને બધાને ધોયા બહુ કરે, કેટલા મોંઘા શેમ્પુ વાપરે, પણ પવિત્ર થતો નથી. પવિત્ર થવા માટે શેમ્પૂની જરૂર નથી, સ્વચ્છ થવા માટે શેમ્પુ પાવડરની જરૂર છે. પવિત્ર થવું હોય તો આવી કથાના માંડવામાં જઈ આવજો તો તમે પવિત્ર બની જશો. શરીરથી પવિત્ર થવું હોય તો સ્નાન છે, મનથી પવિત્ર થવું હોય તો સત્સંગ છે. સત્સંગ સિવાય તમે પવિત્ર નહીં બની શકો. આ સંસારમાં ત્રણ વસ્તુની પવિત્રતા બહુ જરૂરી છે. તમારા શરીરની પવિત્રતા જરૂરી છે, તમારા મનની પવિત્રતા જરૂરી છે અને તમારા ધનની પવિત્રતા જરૂરી છે. શરીરની પવિત્રતા માટે સ્નાન જરૂરી છે, મનની પવિત્રતા માટે સત્સંગ જરૂરી છે અને તમારી પાસે રહેલા પૈસાની, ધનની પવિત્રતા માટે દાન જરૂરી છે. તમે જેટલું કમાવો છો એનો દસમો ભાગ દાન કરી દો, નિષ્ઠાપૂર્વક દાન કરી દો. હું આવું જ્યારે કહું ને કે દસમો દસમો ભાગ દાન કરી દો, દસમો ભાગ દાન કરી દો, તે હમણાં થોડા દિવસ પહેલા એક કથા ચાલતી હતી, એક માણસ ઉતાર આવી મને કહેતો કે દાદા તમે દસમો ભાગ દાન કરવાનું કહો છો, અમારે કેટલું કરવું? મેં કીધું કેમ? હવે અમે દસમો ભાગ દાન કરી તો અમારે કેવડું થાય? એક લાખ કમાતા હો તો મહિને એક લાખ કમાતા હો તો દસ હજાર દાનમાં આપી દેવાના, અને એ દાનમાં એવી જગ્યાએ આપવાના કે જ્યાં તમે કોઈને ઓળખતા નથી એવી જગ્યાએ દાન આપો તો બરાબર છે. દાન એને જ કહેવાય તમે જેને ઓળખતા નથી એવી જગ્યાએ આપો. તો ઘણી વખત તો મને એવું સાંભળવા મળે, એવું મને જાણવા મળે, લોકો શું કે અમે પછી અમે દસમો ભાગ કાઢીએ, અમારે બેનું દીકરીને દઈ દઈએ. બેનું દીકરીને દેવું હોય તો બીજો ભાગ કાઢો, દસમો ભાગ તો જેને તમે ઓળખતા જ નથી. અને એ દસમા ભાગમાં પણ માત્ર મનુષ્ય માટે નહીં, જોડી વગરના પશુઓ માટે પણ, ગાયો માટે, કૂતરા માટે, કીડીઓ માટે પણ દાન આપો. કેવળ મનુષ્ય માટે નહીં, જેની પાસે જોડી જ નથી એના માટે તમે દાન આપો. દસમો ભાગ દાન કરી દો. એટલે મને કહે છે મારે મહિને પાંચ સાત લાખ રૂપિયાની આવક છે, મારે મહિને કેટલા કાઢવા? મેં કીધું પાંચની હોય તો પચાસ કાઢી નાખવાના. એ કે પચાસ હજાર દઈ દેવાના, તો તો વર્ષે છ લાખ રૂપિયા થઈ ગયા. મેં કીધું સીધી વાત, આમાં કંઈક ઓછું કરો ને. મેં કીધું વર્ષે મહિને અઢી લાખ કમાતો જા, સીધો હિસાબ છે. તારે ઓછું કરવું હોય તો એમાં ઓછું કર, તારું કમાવાનું ઓછું થાય તો તારું દાન ઓછું થઈ જાય. હું ક્યાં ના પાડું છું? પણ આપણી ભાષા, આપણી આપણી ભાવના એવી છે કે મારી આવક બહુ વધે પણ જાવક ઘટવી જોઈએ હજી. આ તો સારું છે જમવું પડે છે, બાકી નકર માણસ ભિખારી નહીં, તેજુરી તો ભર્યા જ કરે એવો છે. જો ભૂખા હાલતું હોત તો માણસ કઈ વાપરત નહીં પૈસા.